સદુને મહાપ્રભુજીએ બોલાવ્યા. સદુ આવ્યો, બાબા બોલો. મહાપ્રભુજી બોલ્યા, સદુ મારે તારે આંગણે ભાગવતજી વાંચવું. સદુ મૂંઝાઈ ગયો, અરે આવડી મોટી વ્યક્તિ અને મારે આંગણે આવી અને એમ કહે કે ભાગવત વાંચવી. સદુ કઈ વાંધો નહીં. પણ મહાપ્રભુજી બોલ્યા, સદુ મારે કઈ ન જોઈએ, ત્રણ વસ્તુ જોઈએ. એક બાજો, એક પાટલો અને મારા ઠાકોરજી માટે સામગ્રી, બસ બીજું કઈ ન જોઈએ. સદુની દીકરી નરો હરખાય આનંદથી કે આજે અમારા ઘરે ભાગવતજી આવ્યું, અમારા ઘરે આ ભાગવતજી આવ્યું. અને આમ નિયમ છે, બાપ જ્યારે સારું કાર્ય કરે ને ત્યારે બીજા રાજી થાય કે ન થાય બાપ, પણ તમારી દીકરી બહુ રાજી થાય, દીકરી બહુ રાજી. મારા પિતા આવડું મોટું કાર્ય કરે, મારા પિતા આવડું મોટું કાર્ય, એ દીકરી બહુ રાજી. સદો મારે ભાગવતજી વાંચવું. નરો તૈયારી કરે, ગોબરથી આંગણું લીપે, બાજોઠ મૂકો, પાટલો મૂકો, સામગ્રી મૂકી. એક વાગ્યો બપોરનો એક. મહાપ્રભુજીને ભૂખ લાગી, હજી આ આ દૂધ લઈને કેમ ના આવી? મહાપ્રભુજી તૈયારી કરે, શ્રીજી બાબા રાહ જુએ, આજે મારું દૂધ ના આવ્યું, મારું દૂધ ના આવ્યું. ત્યાં શ્રીજી બાબા બોલ્યા, એ નરો દૂધ લે આવ, નરો દૂધ લે આવ. પણ અવાજ ધ્વનિ મહાપ્રભુજીએ સાંભળ્યો. મહાપ્રભુજી બોલ્યા, અવાજ કોનો? તમે સરળતાથી બોલી દીધું, અવાજ શ્રીજી બાબાનો. શ્રીજી બાબા નામ પડ્યું ને ત્યાં તો મહાપ્રભુજી ડગી ગયા. અવડી મોટી હસ્તી, અવડી મોટી જ્ઞાની વ્યક્તિ ડગી ગઈ, હલી ગઈ. મહાપ્રભુજી બોલ્યા, સદો તું શું બોલી ગયો? હા, અવાજ શ્રીજી બાબાનો. ત્યાં તો મહાપ્રભુજી બોલ્યા, ક્યાં છે? એ તળેટીમાં એમની દીકરી નરો મહાપ્રભુની પાસે ઊભી હતી. ત્યાં સદુ બોલ્યો, જા બેટા શ્રીજી બાબાના દર્શન કરા.
ઓહો, માથે ઢેકણું દૂધનું, ચણિયો ફેરો, નવરંગ ચુંદડી, એ ચાલી. એમની પાછળ મહાપ્રભુજી, એક ગુરુ શિષ્યને પાછળ દોડે. જતા જતા મહાપ્રભુજી આવ્યા, નરો આવી, નરોએ અવાજ કર્યો, બાબા મેં દૂધ લાવી, બાબા દૂધ લાવી. બહેનું એવું આજ શ્રીજી બાબા પ્રગટ ન થયા. કેમ? સાથે જ્ઞાની વ્યક્તિ હતી, પ્રગટ ન થયા. મહાપ્રભુજી કે અરે સદો તું ખોટો, નરો તું ખોટી. નરોની આંખમાં દળદળ આંસુ પડ્યા. શ્રીજી બાબા, એક હોબળા દીકરી, તમે તમે પ્રગટ નહીં થાવ ને તો દુનિયા મારી ફજેતી કરશે, અને એક દીકરીની ફજેતી થાય તમને મજા આવશે? ઠપકો આપ્યો શ્રીજી બાબાને. અને ત્યાં નરો બેહી ગઈ. શ્રીજી બાબાને થયું હવે મારે પ્રગટ થવું જોશે. બાપ ભગવાન તમારી સંપત્તિ ન જુએ, ભગવાન તમારો દેહ ન જુએ, ભગવાન તમારી વિદ્યા ન જુએ, ભગવાન તમારું મારું કલેજું જુએ, તમારું મારું મન જુએ. મન. શ્રીજી બાબા અંદર તળેટીમાંથી પ્રગટ થયા. મહાપ્રભુજી દોડ્યા, બે જણા ભેટા. અને ત્યારે મહાપ્રભુજી બોલ્યા, નરો હું તે ગુરુ છું, પણ મને ઠાકોરજીના દર્શન ન થયા, તારા થકી મને આ દર્શન થયા બાપ. તો આજે મને દ્વારકાવાળાના ધજા અહીંયા આવી અને આ દર્શન થયા ને, તો તમારા થકી મને આ દર્શન થયા.